નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. હુમલો કરીને દેવાયત ખવડ મોબાઈલ પણ ફેંકી દીધો હતો. ગીરના જંગલમાં ભાગ્યા બાદ કેવી રીતે પકડાયો? જી હા મિત્રો, હુમલા કર્યા બાદ 5 દિવસથી ફરાર દેવાયત ખવડને શોધવા પોલીસે આકાશપાતાળ એક કર્યા હતા. આખરે તે સુરેન્દ્રનગરના દુધઈના ફાર્મ હાઉસમાંથી પકડાયો છે. તેની સાથે કુલ 6 લોકો ઝડપાયા છે. આજે દેવાયત ખવડને કોર્ટમાં રજૂ કરાશે. જી હા મિત્રો, ગીરના જંગલોમાં હુમલો કરીને ફરાર થયેલ દેવાયત ખવડને આખરે ઝડપાયો. પોલીસે સુરેન્દ્રનગરના દુધઈ ફાર્મ હાઉસમાં ખાવડની કરી ધરપકડ. વાત કરીએ તો જો કે દેવાયત ખવડ અંગે અલગ અલગ વાતો અને ચર્ચા કરાઈ રહી છે. જેણે સરેન્ડર કર્યું હોવાનું પણ ચર્ચામાં રહ્યું છે. દેવાયત ખવડે સરેન્ડર કર્યું હોવાનું પણ કહેવામાં આવ્યું છે, જે પછી પોલીસે તેની ધરપકડ કરી છે. પોલીસે ખવડને શોધવા આકાશપાતાળ એક કર્યા હતા. દેવાયત ખવડને હુમલો કરીને મોબાઈલ ફેંકી ભાગી ગયો હતો. પોલીસે ટેકનિકલ સર્વેના કાર, સીસીટીવી, અલગ અલગ રૂટના સૂત્રો દોડાવીને દેવાયત ખવડનું લોકેશન મેળવ્યું હતું. દેવાયત સહિત 7 આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે. આગળ જતાં દેવાયત ખવડને મુખ્ય આરોપી બનવાની સંભાવના છે. આ સમગ્ર ઘટના અન્ય કોઈ સહયોગ કર્યો કે દિશા પણ પોલીસ તપાસ ચાલુ રહી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.